છાની માની એવું કે હગાઈ કરી ના લેતા.
જામનગરની અફવા નથી ડરતા ને બધા.
હે?
છાની માની હગાઈ કરી ના લેતા એમનો એકલા એકલા.
ગાઈસ, તમને
બરાબર આવશું. જય મામાદેવ. ડીઆર કેમ છે? બસ મજા. જય ઠાકર, જય ઠાકર. વરનાનું શું થયું? વરના પડી એમને ભાઈ. તમે કેમ કામ શું કરો છો ભાઈ? કામ કઈ નહીં ભાઈ, રખડી. ભરતભાઈ, તમે રહ્યો ક્યાં? કંઈક સારા ટોપિક પર વાત કરો ને ભરતભાઈ. આપો કોઈક સારો ટોપિક આપવું તો જોઈએ ને. આમ બધું મને એવું લગ્નનું ને એવું જ પૂછે છે, જુનાગઢનું ને લગ્નનું ને બધું શું છે? JAGDISH DER જાગણી બીજું ચાલુ કર્યું હતું વચમાં. ભરતભાઈ, ભરતભાઈ, ઓકે, વાહ વાહ ભરતભાઈ, આવો. એમ બિગ ફેન સર, તમારો બિગ ફેન છું. 1700 જણા એટલે કઈ ના કહેવાય યાર, 1700 જણા જ જોઈ છે. એક વ્યક્તિને મારે લેવો છે લાઈવમાં, પણ આવશે નહીં. આવો બેન, જગદીશભાઈને એડ કરો. જગદીશભાઈને કયું નો હજારો. જગદીશભાઈ ક્યાં વહી ગયું? ઓકે, દ્વારકાથી મારું હોમ થાય 60 કિલોમીટર. દ્વારકા પહેલા આવી જાય, પછી દ્વારકા આવે.
ઓહો, જય દ્વારકાધીશ.
તું ગદ્દારી કરી ગયો યાર, તેથી તું આવ્યો નહીં. અમે તારા ભરોસે ગયા હતા.
કેદી નહીં, કાલે જ.
કાલનું જ કહું છું.
કાલું કેવડું ટ્રાવેલિંગ કરીને અહીં પહોંચ્યો ખબર હે?
તું રોન કઈ ભાઈ તે.
અરે પછી નીકળાય એમ નતું. 7 વાગે તું જામનગર પહોંચ્યો. પછી કેહુર હું કેતો હતો 11 વાગ્યામાં તો એ કે પાછું વયું જાઉં એટલી વાર માટે. મેં કીધું તો પછી 7 વાગે તમ 8 વાગે અહીંથી હું નીકળું, 9 સાડા 9 વાગે પહોંચું.
તું મારા ઘરે આવતો રહેજે, હુઈ જા, પછી સવારે તું નીકળી જા તમે.
વાહ, તો શું થયું? ઈ ગાંઠનો લાંબો ફેરો થાય મારે. હું ખંભાળિયાથી દેવળિયા આવું, દેવળિયાથી વળી જામનગર આવું.
ભાઈ ભેરા રહેશો તો આગળ વધશો.
વાહ.
હું
નંબર જોતા તમારા.
હું
કઈ નહીં, ઓલો ભાઈ કે ભરતભાઈ નંબર જોઈ.
તો
હા, નંબર હોય તો ફોન કરજો એને હો, હું બ્લોકમાં નાખ દે પછી ના.
આ આપી દઉં ભરતભાઈ ના નંબરમાં હું અહીંયા બીજું.
દઈ દે, દઈ દે ભાઈ, જગદીશ દઈ દે ને ભાઈ લપ માટે.
હા ચાલ.
હું એ પિન માર દઈ આગળ.
હું કાર્ડ બદલાવ નાખ.
હું એ બદલાય ને કાર્ડ બદલાવતા નથી આવડતો અમને.
91.
91 73. હવે રહેવા દે. આવી સલાહ તમને સારી નો લાગે ભાઈ ભરત. અરે આ બે વફાઈ હતા યાર, હા આમ કવરાઈ વાત.
કેવાની અફવા?
અજય યશવાર.
મિત્રો, હવે જુનાગઢ નહીં, હવે જુનાગઢ નહીં, જુનાગઢ તો અમે કઈ નહીં, ઈ તો રોગી બધી અફવા જ છે, પણ હવે
હોય. અલા યુટ્યુબ માં વાન વાન ચડાવ્યું ને બધે 2-2 લાખ 3-3 લાખ વ્યૂ આવ્યા બધેમાં.
ઈ જુનાગઢ વાળી તો અફવા હે, પણ હવે ડોક્ટર ભરત અઠવાડિયે ને અઠવાડિયે મને મળવા આવતા આવશે જ અહીંયા.
અરે આ સરજી આવ્યા, કેહુરિયો આવ્યો હોય લેવા દે.
એ તો પુશ બટન હાકે હે અટાણે, જોજે હોય એને કઈ તું.
ક્યાં અલા અત્યારે મુંબઈ જાય છે, મને કાલ કહેતો હતો યાર, અંબે ભેરા હતા.
મુંબઈ હજી વાર હે, ગયો નથી. 1 વાગે
નીકળી ગયો, અત્યારે નીકળવાનો હશે કદાચ.
1 વાગ્યાની ટ્રેન અહીંથી જ ચડી. જો જો.
Hey guys.
Hello.
Hello. આ શું વાતો હાલે હગાઈઓની?
આ તો ગીત બંધ કરતા મોરથી ભાઈ.
આ હગાઈઓ ની શું વાતો હાલે એમ કીએ.
શું વાતો હાલે?
આ બધા અફવા ઉડાડે ભાઈ.
છાની માની એવું કે હગાઈ કરી ના લેતા.
જામનગરની અફવા નથી ઉડાડતા ને બધા.
હે?
છાની માની હગાઈ કરી ના લેતા એમનો એકલા એકલા.
ગાઈસ, તમને.